તો કેમ છો મારા વાલા Gujarati મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં પયુ ઠાકોર. બધાને જય માતાજી મિત્રો. મિત્રો, આજે રવિવાર છે, આજે કંઈક અલગ કરવાનું છે, તો વિડીયોમાં જોડાતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બહાર જઈને મળીએ. જોઈ શકો છો અનિલ સ્ટાર જોડે કેટલું પાણી ભરાયું છે.
એ ભાઈ ભાઈ, પાડું તાર.
પેલી રિક્ષા આવે છે એ પ્રમાણે તમે લેતો. હું માંડ માંડ મારા મામાના ઘરે આવ્યો, એમાં પાછો ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો છે ખતરનાક વરસાદમાં. આજે અમારે શૂટિંગ કરવા જવાનું હતું મારે ને મારા મામાને, પણ આજે વરસાદના લીધે અમે શૂટિંગ કરવા માટે નહીં જઈ શક્યા. આજે આખો અમારો રવિવાર બગાડી દીધો વરસાદે. શું કરીએ મિત્રો? અહીંયા નીચે પાર્કિંગ એરિયામાં આવ્યા હતા અમે લોકો, તો અહીંયા થોડોક હવા સારી આવે છે, એટલે ઘરમાં બેઠા બેઠા કંટાળો આવતો હતો, તો હું અને મારા મામા અમે લોકો બહાર નીચે આંટો મારવા આવ્યા. ઓલી બાજુ તો જોયું તો ઓલી બાજુ બહુ પાણી ભરાઈ ગયું છે વરસાદનું. ચાલો તો મિત્રો, તમે જોઈ શકો છો વરસાદમાં કેવું પાણી ભરાયું છે. ઓલી એક રિક્ષા તો બંધ થઈ ગઈ છે. અમદાવાદમાં આજે રવિવારના સમયે બહુ સખત વરસાદ છે. ચાલો તમને આગળ બતાવીએ કેટલું પાણી ભરાયું છે. મિત્રો, ઓલી બાજુ તમે જોઈ શકો છો કેવું સખત પાણી ભરાયું છે. આટલા વરસાદમાં હું વગર છત્રીએ ફરું છું, કારણ કે તમને વિડીયો જોવાની મજા આવે. મજા આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. તો મિત્રો, આવી જગ્યા પર ચાલતા બીક આવે છે, કેમ કે આવી જગ્યા પર ખાડા હોઈ શકે છે, ગટરો હોઈ શકે છે. ઓલી બાજુ તમે જોઈ શકો છો અમદાવાદ બાપુનગર વિસ્તારમાં તમે જોઈ શકો છો અનિલ સ્ટાર જોડે કેટલું પાણી ભરાયું છે.
એ ભાઈ ભાઈ, પાડું તાર.
પેલી રિક્ષા આવે છે એ પ્રમાણે તમે અંદાજ લઈ શકો છો.
આ સાયકલ નહીં હેડતી, પાણી એટલું બધું ભરાઈ ગયું છે, આ સાયકલ નહીં હેડતી, સાયકલ ચેને તૂટી ગઈ છે.
તો ભાઈબંધ, તમારું કઈ કેવું, અમદાવાદમાં કેવો વરસાદ વર્યો છે?
અમદાવાદમાં બહુ બધો વરસાદ છે, ખતરનાક વરસાદ છે. અને આગળ તો સફેદ ચાલી તો ભક્તિ જોઈએ તો બહુ પાણી ભરેલું અને બધા સર અને બધા સર આ પેલા ગટર કામ કરવા વાળા કઈ કરતા નહીં ને ઉપર પડતા પૈસા ખાઈ જાય છે.
જોઈ શકો છો મિત્ર તમે.
અને બધા અડધી ગટરો તો ખુલ્લી છે અને નહીં બધા બધા કહે છે એમ કે કામ કરતા નહીં. બધાની રિક્વેસ્ટ છે, ગટરો ઉભરાય, વરસાદ ના હોય તોય ગટરો ઉભરાય, કોઈના ડેન્ગ્યા થઈ ગયા, મચ્છરો કરડી કરડીને કેટલાય વસ્તીઓ બીમાર પડ્યા, પણ કોઈ સરકાર કઈ ધ્યાન આપતું જ નહીં અહીંયા.
મિત્ર, આ છોકરો નાનો છે પણ કેટલો સમજદાર છે.